ઉભા રહ્યો. હવે આને તો ડબલ જાડું એટલે આ સિંગલ લઈ તો એમ કાંઈ નહીં થાય. ઉભા રહ્યો, આને લાંબુ કરવું છે.
એ તમારું છે.
જય દ્વારકાધીશ મિત્રો, હું તો આપનો દોસ્ત દિનેશ ચૌહાણ Palitana થી Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. Palitana થી અંદાજિત વીસ પચીસ કિલોમીટરના અંતર ઉપર પરવડી ગામ આવેલું છે. ગારીયાધાર તાલુકાનું પરવડી ગામ છે. ત્યાં શું અને ત્યાં અવાવરું કૂવો છે, તમે જોઈ શકો છો મારી પાછળ. એ અવાવરું કૂવામાં એક નંદી મહારાજ પડેલા છે. ભાઈએ ફોન કર્યો તો આપણે તાત્કાલિક સમયસર આવી અને વિઝિટ આપી દીધી. પણ અવશ્ય કહું છું કે કૂવામાં ઉતરી અને નંદી મહારાજને બાંધવા પડશે, ત્યાર પછી ટ્રેક્ટરના સહારેથી નંદી મહારાજ બહાર આવશે. એટલે અવશ્ય કહું છું કે હું કૂવામાં ઉતરું એ પહેલા તમે વિડીયો વધુમાં વધુ શેર કરી દો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ત્યાં સુધીમાં હું નંદી મહારાજને બહાર કાઢી લઉં છું.
રાખો, વાંધો નહીં, હવે બે બાંધેલા જ છે આગળ બમ.
વીડિયા કોઈનો ભાગ છે?
હા, બધાયનો.
બધાને બોલાવો વીડિયો. આ જોરિયો મેન.
માથાકૂટ કરી હતી અડધી, તો મેં એને જ કીધું પેલો.
હા, ભાવલો જોરિયો હરીકા. હવે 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 રહી ગયા.
થોડા એ લગાય, એ હવે એ પાંત્રીસ વર્ષના નથી હો.
હવે બધા હવે અમારે દી વયા ગયા કેવા તરીકે.
બાકી નકર એ એટલે બહુ જાદા ન્યા નહીં થતા હોય.
હા, એ વજન વચ્ચે તમને કાઢવા પછી બીજા લાવવા.
ઓલપા વેણે જાવ જરી પછી આમાં જઈને ત્યાં જવું પણ કાંઈ ભેડામાં હરોડાય.
આમે જાવું. નહીં, ઓઇલ પણ નથી શકતા, નહીં વાંધો આવે.
હા બડે ભાઈ, આમ હાલવું જોઈએ. બડે ભાઈ, આમ હાલો ના તો ઓલી કડમાં આમ બીજો ને ના પછી ભેડો છે.
જીવતું ન આવે.
અને એવું લાગે તો આમ રાંઢું લઈ જાય.
ઓય, તમે એટલા બધા ભાઈ એટલે પછી હું કામ ન્યા જાઓ છો? વિડીયો આગળ છે બનાવાય, આન પાછ બનાવાય, ન્યા ના બનાવાય.
ના, એને રખડા.
એને નહીં. એ તો અમારા બીજા માણસો છે એની વાત છે, તમારા માણસ નહીં, એને તો ખબર જ હોય ને. નડો નહીં, ખઈડો હોય, ખઈડો હોય, કાંઈ જોલી થઈ ગઈ હોય ને, ગળી ગઈ હોય કે નહીં?
તું ક્યાંય નીકળી નહીં શકે.
એને સાફ કર્યો હતો ને એ જ ઉતરા ત્યાં થયો હતો ને.
બંધાઈ ગયો.
હજી તો બાંધે.
ઓલું રાંડવું હતું ને બાંધજો એને ઓલું
એ રાડું હોય તો કાઢજો એ બંધી.
એને બધાને ન્યા લડવાનું નહીં એને.
ગળિયો હાલો કાકા, નડવાનો છે. હા, ગળિયો. હા, ન્યા જ આવશે હાળો.
પેલા પેલા પાડી દીધો તો સારું હતું.
હા,
ઊંટિયો છે, વાસળી છે.
વાસળી છે.
વાઘણી છે.
ના ના, ના, બે અઢી વર્ષ વાસળો છે.
ઈ ભાઈ એની
આ ગળિયો નડવાનો છે.
એ હાથે હવે ફગાઈ દેવો તો.
હે? અરે કા- આ ન્યા જ આવ્યું.
એક દરેક વાળાને જોઈ ભાઈને કાંટા વાગ્યા.
આ તો યાર તાજો છે ને, છૂટો મૂકેલો છે.
ઓલું હતન રાખ્યું ને પરિવાર.
તો કે તાજો છૂટો મૂકેલો છે.
હા, તારો છૂટો
એટલે એને હાલતા નો આવડ્યો કે નહીં?
તાજો
વાસડો જ છે.
છૂટો મેક્યો તાજો છે કોઈ.
એ જરા મૂકી
તાજો છૂટો મેક્યો વાસડો છે ને.
ક્યાં લા દોરડું છે?
હાલો લે.
બસ.
થોડોક હાલ ટ્રેક્ટર હદાણ કરવું છે.
ના ના, હજી ગાંઠ મારે.
ગાંઠ મારે સમજો.
પેલા છે ને બને ને ત્યાં સુધી હાથથી થાય ને તો હાથથી કરી લેવું છે.
આ ઓલે કાકા, થોડોક આવવા દો તો.
ના ના, આવો નથી દેવું.
હા, ના ના, ઓલી ગાંઠ બે મારી દે ને.
માહિતી માહિતી ત્યાં છેડો ઘણો વધારે છે, પણ હવે ત્યાં નથી થાય એમાંય તને લાવી આન પર છેડો ને કાંઈ કામ નથી, એને વધારાનો છેડો તો ઓલપાત બાંધ્યો છે.
એમ તો ભાઈ કાકા નથી.
ઓલે પણ છે ને
હે ભાઈ,
ઈ ભાઈ કેને આમ કરી ગયો?
હા, એમ જો ઈ ઈ મેન છે.
ઈ ભાઈ કેમ કરી ગયો?
એ તમારે મેન ક્યાંય રાખવાનું નકર ઈ સોલાઈ જાય બિચારો.
એ ઓલે ભોજ છે.
ક્યાંય તો દોડવી જરા કઈ ગાંઠ મારતા ફાવે ને.
આ મોટા અહીંયા તો
ક્યાં જરા
એ બેટા તમે અહીંયા વહી આવો લાલા. ઓલા ભાઈને તમે
ક્યાં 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 ભીમભાઈ?
સહેજ હતણ કરી લ્યો એટલે ગાંઠ માર્યું ફાવે.
એટલે એને ગાંઠ મારતા ફાવે.
એમાં રૂમ અવાજ સાંભળી ગયો.
એ ઓલી ગાડીઓ લઈ લે ને ટ્રેક્ટર ન્યા લગને જા.
હવે મારે આ એટલું જ રહ્યું છે, પણ
કાંઈ નહીં, હાલો ન્યા ઊભું રહી ગયું.
તમે હતા એ?
એ તો દાદા દાદા દેખો.
મેં સાંભળ્યો અવાજ, હું અહીંયા આવ્યો છું
આ તો એ તો એ હાથ તમારું ખેતર મુકતા
પછી તો આજે કહી લેવું.
આ બધું એનું જ છે.
વાસણો બતાઈ ગયો છે, વાસણો બતાઈ ગયો છે.
હે હા, હા, નીકળી જાઓ.
હવે નીકળી જાઓ.
પણ ન્યા થોડીક રેવું કર, છૂટો બૂટો હોય તો તો વી આવો, તો વી આવો ભાઈ.
છૂટે નહીં.
હા, હાલો કાકા,
ના ના, એનું હાલે જ છે અહીંયા. જો આ મારું પૂરું થયું પછી તરત એનું
બસ એને કરીને ઉપર
એમ નીકળતા આવજો.
બહાર નીકળો તો અહીંયા ફગાવી દેજો કઈ.
તમે બહાર નીકળી જાઓ.
એ તમારે બહાર નીકળો તો કંઈક ગળોયાનું કંઈક કરજો.
ઉભા રહ્યો, આ ગળાયાનું કાંઈક કરવું છે. ખોટે બોટે છે કઈ?
ગળિયો ન્યા ઓલા
એમાં હું છે, ન્યા જ બાપા વાસડું આવે.
હોય તો આવી જાય.
તમે આવો હવે.
એ ખહાય એમાં થોડું નીકળવું હોય કાંઈક તો તમે અડધે તો વૈયા જાવો.
પડે જ છે, પડે જ છે. તમે વહી આવો ભાઈ. આ ઓલી હેલ્મેટ લઈને આવ્યો.
અહીંયા
ત્યાં તમે ગળા ગળાયા સુધી વહી આવો.
હેલ્મેટ ભાઈ, હા ક્યાંથી હોય.
હા, થોડાક ન્યા ઓલો ગળાયો પછી પડી જાય. તમારે છે ને ભાઈ, વહી આવો, એને પકડી રાખો તમ તારે, ના પકડી રાખો.
બે ને દિનેશભાઈ.
રોજ ઉતરવું, રોજ ચડવું. બસ આમાં આમ તો તમને કહું, ઓલો ગળાયો જે હોય ને તો એ
એ ગળાયો છે ને, ગળાયો નામ એક સાઈડ કરતા એ ગળાયો મેન છે, ન્યા જ આવશે. બસ બસ બસ, ભલે રહ્યો, હાલો વાંધો નહીં, બસ એ અંદર એ ન પડવો જોઈએ. હાલો
ઊભા રહેજો, ચાલુ ન કરો.
કમો, ના ના, ઉપર
એ જો અંદર.
આડું વતન કરવાનું ને.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, હજી એને પાડવો જો આવે.
બાણો બાણો મારજો ને હજી. દિનેશ, બાણો બાણો કરજો ભાઈ.
ના ભાઈ ના, વયો જાય.
હે,
ભલે ઈ તો ઈ વયો જાય હવે.
હવે તો ઊભો થઈ જાય.
હવે ત્યાં દાદા નહીં.
હા ભાઈ, આગળ રાખજો, ક્યાં આવીને રાખવાનો છે.
આવી આવી ભાઈ. કાંઈ નો ને.
હા, આ કેમ છે કોણ? હા, તમે આમ આગળ રહ્યો એમ કે. નહીં, તમે એને આગળ
જોતા રહેવું પડે.
ઓલા ભાઈને કે તમે જોવા નહીં
હાલો હાલો, કમ્પ્લીટ છે, હાલો.
હા દિનેશભાઈ, રાંડવા તો હા દિનેશભાઈ, રાંડવા ભેગા થઈ ગયા.
જોવા ધીમે.
એને કાંઈ થાય એમ નથી.
ભેગા થઈ ગયા બે.
પણ એને કાંઈ થાય એમ નથી.
રાંડવા બે ભેગા થઈ ગયા તો વચ્ચો હોય સાહેબ. હા.
ક્યાં તો ખરા આંચકો મારો.
કાંઈ થાય એમ નથી ને એને.
ક્યાં છે મુકેશ?
થાય એમ છે. હાલો તો.
હાલો, ક્યાં હાલો એ?
હાલો હાલો.
એ ભાઈ, ખાતે આવી ગયા તો
હાલો રસિકા, આપો આપો આપો.
હાલો હાલો એકદમ.
હાલો હાલો, રાખો, નરસિંહ કાકા
આ ઢીલ.
હાલો નરસિંહા, હાલો હાલો.
આગળ રાખો.
એ આપણે ઢીલું મૂકજો. એ ઢીલો મૂકો.
થોડુંક પાવ. હા, ખાવા ગયો. થોડુંક લઈ લો પેલા. થોડુંક પાવ. આ બે ત્રણ દી તો એમ નામ હોય એટલે વાંધો નહીં. હું તમને કહું, ચાર પાંચ કળશિયા પાઈ દો એમ તો એટલું પાવું પડે.
પગ થોડી ભરીને આન પા લઈ લે, મોઢું કુવા બસે ને આન પા લઈ લે.
હવે આ પકડો તો હાલો તેને આમ જ.
અરે ભાઈ, પકડી રાખજો પછી.
એમ તો ન્યા ઠેકડા જ મારશે.
હા, ભાગે એને કાંઈ ઓલું ન હોય.
હા ભાઈ, એને જરાક તકલીફ થઈ હોય. બંધાણો ને.
થોડુંક ગોરો લઈ લીધો હોત ને એમનેમ એટલે.
પાટું પાટું ઉડાડે હરીભાઈ.
ગાઢ નીકળ્યો બિચારા.
ખરો ઊભા હાલો, ઈ ગાંઠ હું થઈ ગયો.
હાલો. એ બંધાણો ને આમ છેહાણો જ નહીં.
પેલા બેઠો કરો, પેલા બેઠો કરો.
બેઠો બેઠો કરો.
બસ, હાલો,
જય હોજો ભાઈ. હારી વાહ હમાય થોડું.
પાંચ લીટરની કેન ભરી આવી. કરો ઊભા. બસ, ઊભો રહેજો.
હવે લઈ લો, આમ આગળ.
ઘડીક ઊભા રહેજો. જવા ન દેતા. કાન પકડી રાખજો બાબા.
બસ બસ, રેડી રેડી.
તમારો વિડીયો ઉતારી લેવો પડશે.
તમે હાથ લઈને જવાનો.
લા લાય પાણી લાય. બસ બસ.
ઊભો રહે, ટકારું.
બસ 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 બસ.
હવે દોડમાં.
ઓય પાણી અને પાઉસ.
હવે એને બોલાવાના હોય આપણે.
પાહો કેમ પણ?
તમે બોલો, અમારે શું આમાં બોલો?
અમને
તમારી સેવા હારી છે. લાવો લે, લાવો કે નહીં?
હા?
તરસ્યું જ છે.
હોય જ છે ને, કેદુનું હોય ક્યાં ખબર? ઈ તો રમેશભાઈ આવે
હા, પી લ્યો. ખાલી એટલું જ છે હો, ઓલું નહીં.
કેટલો તરસ્યો હશે ઈ?
હા, અઠવાડિયાનો છે મને એવો અંદાજ.
હે? ક્યાં? આવી વિશાલ લઈ લે. એને એને તો તમને ક્યારે ખબર?
હા, અમે હમણાં અવાજ સાંભળ્યો ને હા, ખેતરમાં હાંકવા આવ્યા
હમણાં?
હા, વાડે ખેતર વાળા ખબર પડે.
ખેતરમાં આવ્યા ને ત્યાં
ઓલા ભાઈ તમે છે ને અહીંયા આટો મારવા આવ્યા તે એને અવાજ સાંભળ્યો.
એ કે બોલે છે કે હાલો કે દેખાતું નથી, ક્યાં બોલે? એના આમ દોત
રાજી છે જો.
આ ભૂરા ઓલું ધોળો ડબલું એક નાખી દે.
પછી મારી.
ના ના, એટલું બધું નહીં.
ના ના, પછી પછી બસ, હાલો, ઓકે.
એમ બોલો ભાઈ,
ના ભલે પી, વાંધો નહીં. પાણી
એટલું બધું નહીં પાવું. એમાં જો મેં કીધું ને એમ જોજો, તાજો નવો છોડી મૂકેલો છે ને આમ રોડ.
અને આને ભાન ન હોય. હાલો ચાલો,
અરે હાલ તો ન આવડતું હોય.
દા દો સૌ મોજ કર, પાણી પી લે. હવે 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 પછી કલાક કલ્પાય.
માથે નાખી દો માથે.
આ બધી સેવા એમ.
આ ભાઈ કેમ માફી મંગાવે છે રોજ. એવું ને?
જોઈ.
બોલવામાં ઓલું થાય.
લે, મારા વાત જોઈને.
હા.
મિત્રો, તમે જોયું એ રીતે નંદી મહારાજને કુવામાં ઉતરી અને નંદી મહારાજને બહાર કાઢ્યા, પણ એ નંદી મહારાજને હાથ લગાવવાની સાથે એટલું અવશ્ય કહું છું કે એ નંદી મહારાજને એમના માં એટલે કે ગૌ માતાથી જુદા કરવામાં આવેલા છે અને તાજે તાજા નંદી મહારાજને કોઈ છોડી મૂક્યા છે. એટલે એ અચાનક એમ કહેવાય ને કે ભટકતા ભટકતા કુવાના કાંઠે આવ્યા હતા. અહીંયા આવ્યા પછી ખબર પડી રમેશભાઈ સાથે છે અને રમેશભાઈની જ વાડી છે અને એનો જ આ જૂનો કુવો છે. તો અવશ્ય રમેશભાઈ કહે છે કે એને કેમ ખબર પડી?
અહીંયા હું આટો મારવા આવ્યો એટલે કુવાને કાંઠે નીકળ્યો અને હું ઊભો હતો, જોતો હતો, તે અવાજ લાગ્યો, અવાજ આવ્યો તે એટલે મેં જોયું આજુબાજુ, મેં કીધું અહીં ક્યાંક ઢોલ લાગે, વાસરું લાગે. તો એ જોયું કે વાસરું તો ક્યાંય જોતું નહીં. પછી ઘડીક થયું પણ ફરી વખત અવાજ આવ્યો, બાજુમાં જ કૂવો હતો. મેં કીધું આ લાગે છે કૂવામાં અવાજ આવતો લાગે. પછી જરીક ડોકાણું, કૂવો ઊંડો નથી, પંદર વીસ ફૂટ જ છે. એટલે લાગ્યું મારી પાસે વાસરું છે. એટલે પછી ગામમાં જઈને વાત કરી બધાને, એટલે લોકો આવ્યા અને કાઢી દીધું.
અને આ દિનેશભાઈ ચૌહાણને આપણે કોન્ટેક્ટ કર્યો.
દિનેશભાઈ ચૌહાણને ફોન કર્યો, ભાઈ જે જાણીતા હતા એને, હું તો નહોતો ઓળખતો.
બરોબર, આ લોકોએ આપણો કોન્ટેક્ટ કર્યો તો આપણે સમયસર સેવા આપી દીધી. નંદી મહારાજને નવું જીવનદાન મળી ગયું છે. અવશ્ય કહું છું, આ સેવાનો વિડીયો છે તો વધુમાં વધુ શેર કરજો અને તમને પણ કોઈ જગ્યાએ કોઈ પણ અબોલ ઘાયલ દેખાય તો અવશ્ય આપણો કોન્ટેક્ટ કરજો. આપણો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી, દિનેશ ચૌહાણ મારું નામ છે. તો અવશ્ય કહું છું, વિડીયોને શેર કરજો અને અબોલ જીવોની સેવામાં સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.